હવે surat શહેરમાં સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ બની ભૂત બંગલો. સિક્યોરિટીના અભાવે આખા સંકુલનું ધનોત પનોત વળી ગયું. ચારે તરફ ખંડેર જેવી સ્થિતિ. સ્વિમિંગ પુલમાં પાણીમાં લીલના થડ જામ્યા. એસીના ઇન્ડોર તૂટેલી સ્થિતિમાં લટકતા નજરે ચડ્યા તો બેડમિન્ટન કોર્ટની સ્થિતિ દયજનક. સરદાર પટેલના નામે રાજકારણ રમતા ભાજપના શાસકો અને ભ્રષ્ટ બ્યુરોક્રેટ્સ મિલીભગતને લીધે varachha વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલત દયનીય બની છે. રખરખાવના અભાવે સરદાર સંકુલ ખંડેરની સ્થિતિમાં પહોંચી ચૂક્યું હોવાની આજે surat શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ કમ પૂર્વ કોર્પોરેટરે મુલાકાત લઈને પાલિકાની પોલ ખુલ્લી પાડી દીધી. surat મહાનગરપાલિકાના varachha ઝોનની બરાબર પાછળ જ કહી શકાય ત્યાં પાલિકા પહોંચી શકતી નથી, તો તાજેતરમાં જ પાલિકામાં સમાવિષ્ટ વિસ્તારમાં પાયાની સુવિધા પહોંચાડવા કેવી રીતે સક્ષમ બનશે એ યક્ષ પ્રશ્ન છે. કરોડોના ખર્ચે તૈયાર થયેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની યોગ્ય જગ્યા પસંદ કરવામાં ચૂક ખાઈ ગયેલા ભાજપના અભણ શાસકોએ પાલિકાની તિજોરી પર તો મોટો ફટકો પાડ્યો, પરંતુ જેમના નામનું સંકુલ બનાવવામાં આવ્યું તેમના નામની ગરિમા જાળવવા કોઈ પ્રયત્ન કર્યા નથી, જેને કારણે સરદાર પટેલનું નામ માટીમાં મળી ગયું છે. સંકુલમાં આવેલા સ્વિમિંગ પુલમાં એટલું દુર્ગંધ મારતું પાણી ભરેલું છે કે ત્યાં ઊભા રહેવું મુશ્કેલ છે. પાણીની સ્થિતિને જોતા એવું દ્રશ્ય સામે આવે છે કે વરસાદનું પાણી ભરાયું છે. લીલથી છલકતા સ્વિમિંગ પુલમાં પાણીને તાકીદે ખાલી કરીને ચોખ્ખું પાણી ભરવામાં આવે એવી surat શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ કમ પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ માંગ કરી છે. બેડમિન્ટન કોર્ટે ઠેકાણા વિનાનું એર કન્ડિશનના ઇન્ડોર તૂટેલી અવસ્થામાં લટકતા મળી આવ્યા. સેન્ટ્રલી એસીના ઇન્ડોરની ફ્રેમ તૂટેલી નજરે આવી. આખું સંકુલ ભૂત બંગલો બની ગયો હોય તેવી સ્થિતિ છે. પ્રજાના પૈસાનો વેડફાટ કરનાર ભાજપના શાસકોએ સુરતના વિકાસના વિનાશમાં પરિવર્તન કરવાનું પાપ કર્યું છે. આ સાથે સંકુલને તાત્કાલિક રિપેરિંગ કરીને સુરતની જનતા માટે રમવાલાયક જેવું ખેલવાલાયક બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. એટલું જ નહીં પણ ગેરકાયદેસર કામ એટલે કે દારૂડિયાઓ અને ગંજેરીઓ સાથે જુગારીઓ પર એક થઈ ગયા છે અને તેમના માટે આ સ્થાન સારું થઈ ગયું છે. એટલે તાજેતરમાં જ વહેલું સૂત્ર એક રહેગે તો સેફ રહેગે એમના પર બિલકુલ બંધ બેસે છે. Bureau report, Daily India T V, Surat.
વિસ્તાર એક્ઝેક્ટ ઝોન ઓફિસથી ખૂબ નજીકમાં પાંચસો મીટરની અંતરે આવેલું છે. આ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે અહીંયા બનાવવામાં આવ્યું છે, ફિટનેસ લોકોની સારી રહી, લોકોની હેલ્થ સારી રહી, બાળકોને રમી શકાય, ઇન્ડોર ગેમ રમવા માટેનું આ એક સરસ મજાનું બનાવવામાં આવેલું. પણ ત્યાર પછી એ બનાવ્યા પછી શું હાલત છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ખૂબ દયનીય પરિસ્થિતિમાં છે. જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે પોતે પણ ફિટ નથી, એ પોતે પણ અનફિટ છે અને લોકોના જે કરોડો રૂપિયાની જમીન છે, કરોડો રૂપિયા ત્યાર પછી આની ઉપર લગાવવામાં આવ્યા છે, એ લોકોના પરસેવાના વેરાના પૈસા છે અને એનો સદુપયોગ થવો જોઈએ, એને બદલે કેવો ઉપયોગ થઈ રહ્યો છે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ.
સતત ને સતત ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરી રહી છે, એ સતત ને સતત જે જાહેર સુવિધાઓની જ્યારે મુલાકાત લેવાની વાત આવે, જ્યારે જાહેર સુવિધાઓની વાત આવે ત્યારે સદંતર નિષ્ફળ ગઈ છે. આ લોકોનો જે કરોડો રૂપિયા છે એ પાણીમાં ગયા હોય એવું અત્યારે અહીંયા લાગી રહ્યું છે.